મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભાભર બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામ પાસે દારૂ ભરેલી ફોર વ્હીલર ગાડીએ પલટી મારી. દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડીએ પલટી મારતા હાઈવે ઉપર દારૂની રેલમછેલ. ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર રૂની બસ સ્ટેશન નજીક દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડી પલટી ખાઈ. દારૂ ભરેલ ફોર વ્હીલર કાર પલટી ખાઈ જતા દારૂના રેલમછેલના દ્રશ્યો સામે આવ્યા હતા. થોડા દિવસો પહેલા સુઈગામ વાવ હાઈવે ઉપર આવેલ એક દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડીએ પલટી ખાઈ હતી, ત્યારે ફરી એકવાર આજે વહેલી સવારે ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડીએ પલટી મારી. રૂની ગામના બસ સ્ટેશન નજીક દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડીએ પલટી મારતા લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અહેવાલ સોમાભાઈ જેરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.